અરવલ્લીના સાઠંબા પટેલના મુવાળાને જોડતા ક્ષતિગ્રસ્ત હસ્તે કરવામાં આવ્યું છેલ્લા બે ચોમાસાથી ક્ષતિગ્રસ્ત વર્ષો જૂના પુલનું નવનિર્માણ માટે રૂપિયા બે પોઈન્ટ દસ જેવી માદમ રકમના ખર્ચે કરવામાં આવશે સાઠંબા પટેલના મુવાડા ગામને જોડતા વર્ષો જૂના પુલ છેલ્લા બે ચોમાસાથી ક્ષતિગ્રસ્ત થયો હતો

નાગરિકોની ઉપસ્થિતિમાં શ્રીફળવ ખાતમુહૂર્ત ધારાસભ્ય ધવલસિંહના હસ્તે કરવામાં આવતા ઉપસ્થિત સૌ નાગરિકોએ આનંદ વ્યક્ત કર્યો બાળના ધારાસભ્ય તરીકે આમોદરાના રામસિંહ પછી બીજા નંબરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા છે રામસિંહ બાપુએ જેમ પોતાની જિંદગી લોકોની સેવામાં જ વિતાવી દીધી તેવી જ રીતે હવે બાયમાલપુના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા પણ લોકોની સેવા માટે તત્પર રહે છે કોઈનો પણ ફોન તેમના પર આવે કે તુરંત જ ઉપાડી તેનો પ્રત્યુત્તર આપી રહ્યા છે ને હર હંમેશ પ્રજાની વચ્ચે જ રહે છે પ્રજાની સાથે તો સામાન્ય હોટેલમાં ટેબલ પર ચા પીવા પણ બેસી જાય છે માન જ રહ્યું બાયડ વિધાનસભાના સાઠંબા પંચાયત અને પટેલના મુવાડા પંચાયતને અને બંને ગામને જોડતો એક ધામણી નદીની ઉપરનો બ્રિજ છે અને ધામણી નદીની ઉપર જે બ્રિજ છે એ ખૂબ જ જરૂરિયાતમંદ હતો અને ત્યાં ડ્રેમ હતો એટલે જવા આવવાની ખૂબ તકલીફ પડતી હતી વરસાદ આવે ત્યારે ઉપરથી પાણી જતું હોય ગામ જોડે આવવા જવાનો રસ્તો બંધ થઈ જતો એના કારણે સરકારશ્રીને રજૂઆત કર્યા બાદ બે કરોડથી બે કરોડ દસ લાખ સુધીની આસપાસની મબલક રકમ આપીને આ ધામણી નદી ઉપરનો બ્રિજ મંજૂર કરવામાં આવ્યો છે ને અત્યારે એનું ખાતમુહૂર્ત સાઠંબા સરપંચ અને પટેલના મુવાળા સરપંચ અને આગેવાનો અમારા ભાવેશભાઈ ભારતીય જનતા પાર્ટીના જૂના આગેવાન સિનિયર આગેવાન એવા ઘણા બધા આગેવાનો મૂળિયાથી અને આજુબાજુના ગામો તમામ લોકોને અહીંયાથી સહલ ઇન્દ્રણથી ઇન્દ્રાણથી આવતા હોય એ લોકો માટે પણ આ સરળતાનો રસ્તો હતો અને ખૂબ મોટો મંજૂર કર્યો છે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ગામનો પણ વર્ષોની આ સમસ્યા હતી એનો આજે અંત આવ્યો છે અને ગામ પણ ખૂબ ખુશ છે તમામ આગેવાનો પણ ખુશ છે કે ભાઈ સરકારે આને બે કરોડ રૂપિયા જેટલી રકમ ફાળવી છે અને તમામ ગામજનોનો પણ આભાર માનું છું કે મારું અહીંયા માન સન્માન સન્માન પણ કર્યું છે માન પણ હર હંમેશ મળતું રહ્યું છે તે બદલ ગામનો પણ આભાર માનું છું બસ ભારત માતા કી અરવલ્લી